મનસુખ માસ્તરના ઘરે કેટલાક ભજન મંડળના સાધુ આવ્યા. ઉજમબાને કીધું, બા કંઈક ભોજન કરાવશો, ભૂખ લાગી છે, ચાલતા ચાલતા ભજન કરવા નીકળ્યા છીએ. તો ઉજમબાને મનસુખ માસ્તરનો ડર કે હમણાં સ્કૂલેથી આવશે અને જો આ આ સાધુઓને જોશે તો એમને તો લડશે અને એક સાધુનું અપમાન કર્યાનું પાપ મને પણ લાગશે. તો ઉજમબાએ કીધું, બાબા ખવડાવતો ખરો રોટલા, પણ તમે જલ્દી ખાઈને નીકળી જજો. કારણ પેલી એમ ખાઈને નીકળી જજો એવું કીધું એટલે એના આંખમાંથી આંસુ આવી ગયા. એટલે પેલા સાધુ હતા, માં કેમ રડવું આવ્યું? કંઈ નહીં કંઈ નહીં બાબા, તમે ભોજન કરી લો, મને કોઈ તકલીફ નથી. પણ ખુશી અને વેદના છે ને ચહેરો કહી આલે, તમારા અંદરની આત્માની વાત તમારો ચહેરો બતાવી દે. અને એવું કહેવાય છે કે ગુરુ, સંત અને બ્રાહ્મણને છે ને તમારો આત્મા ના વાંચવો પડે, તમારો ચહેરો જ વાંચી લે અને તમારા ચહેરા પરથી બતાવી લે કે તમે કઈ દશામાં જીવો છો, એમને તમારું ભવિષ્ય જોવું નહીં પડે. તો બાબાએ કીધું કે માં સાચું બોલો, કેમ રડવું આવ્યું? તો કે મારા પતિ છે ને એ આ બધા બાવા અને ભગવાનમાં માનતા નથી અને મને પણ કડક સૂચના આપી છે કે આ બધા જો બાવા સત્સંગોને ઘરમાં લાવી તો હું તને ઘરમાંથી કાઢી મૂકીશ. માટે બાબા તમે જલ્દી નીકળી જાઓ જમીને. આ બાજુ સ્કૂલનો ટાઈમ થયો, છૂટ્યો. એટલે આપણે કાલે મેં પરમ દિવસે પણ વાત કરી હતી, ગામમાં ચૌદસિયા હોય જ, કોઈ પણ વસ્તુમાં વિઘ્ન નાખે છે, એવા વિઘ્નવાળા દરેક જગ્યાએ હોય જ. તો મનસુખ માસ્તર સ્કૂલમાંથી છૂટતા હતા ને એટલે પેલા ગામના ચૌદસિયાએ મનસુખ માસ્તર રસ્તામાંથી જાય ને એ પહેલાં કહી દીધું કે બાબા, અરે મનસુખ, તારા ઘેર તો ભગતડાઓ ગયા છે અને તારા ઘેર ભગતડાઓની આજે તો ભોજન થવાનું છે. મનસુખ માસ્તરની ચાલ વધી ગઈ, મારા ઘેર અને ભગતડાઓ, અને એમનો ગુસ્સો આસમાને પહોંચી ગયો. ઘરે આવ્યા ત્યારે સાધુઓની પંગત હતી, હાથમાં લાકડી લીધી, ઉઠો કે ઉઠો બધા, ઉઠો બધા અને ચલો નીકળો અહીંયાથી. ઉજંબા કે મહારાજ શાંતિ રાખો, એમને ભોજન તો કરે, કોઈને ભોજન ઉપરથી ઉઠાડાય નહીં, એ બધું તું જાણે. એમ કે મેં તને ત્યાં મને પૂછ્યું તું કોઈને બોલાવું અહીંયા, ચલો નીકળો બધા અને આ બધું ભોજન છોડી દો. પેલી ઉજંબા રડીને પગે લાગી કે મહારાજ એમને જમી લેવા દો, કોઈ બ્રાહ્મણ ભોજન કરી સાધુ ભોજન વગર અને એનું ભાણું અધૂરું રહે તો આપણે એના દોષના અધિકારી બનીએ, માટે એમને ભોજન કરી દેવા દો. મનસુખ માસ્તર કે ભોજન કરી સીધા નીકળી જજો, એક મિનિટ રોકાતા નહીં. મનસુખ માસ્તર ભોજન જમાડ્યું, મનસુખ માસ્તર મોઢું ચડાવીને એક બાજુ બેસી ગયો. ઉજંબા સામે આવડીને આવડી આંખો કાઢે, પણ મજબૂર હતો કે એ પેલા સાધુઓના દેખતા કંઈ બોલી નતો શકતો. મનસુખ માસ્તર ભોજન, બ્રાહ્મણો સંતો ભોજન કરીને ઉઠ્યા, ઉજંબા પગે લાગ્યા. તો એ બે હાથ જોડીને કીધું, મહારાજ એકવાર પગે લાગો, સંતો છે, એકવાર પગે લાગો, હવે તમે ના પાડશો તો હું નહીં બોલાવું, કોઈ સંતને આપણા ઘરે નહીં બોલાવું, કોઈ બ્રાહ્મણને નહીં બોલાવું, પણ એકવાર પગે લાગો, આ છેલ્લી વાર લાગો, હવે કોઈ સંતોને આપણે ઘેર નહીં બોલાવતી. પેલી કે એક વાર તો લાગો તમે. અને ઉજંબાએ પેલા મનસુખને કીધું એટલે મનસુખ સંતોના પગે પડ્યો. અને અમારા સંતો આશીર્વાદ આપે ને એટલે સમજી લો કે તમારા વિધાતાના લેખ પણ બદલી શકે એ તાકાત બ્રાહ્મણ, ગુરુ અને સંતમાં છે.
જય હો,
જય હો, જય હો.
પ્રણામ કરો તો એનામાં તાકાત છે કે તમારા વિધાતાના લેખ પણ બદલી શકવાની તાકાત એમના એમનામાં છે. આપણે નથી કહેતા ભદ્રમ કર્ણભિઃ શૃણુયામ દેવાઃ
શૃણુયામ દેવાઃ ભદ્રં
ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાસ્તિરૈરંગૈ સુષ્ટવાંસરભિઃ વસેમહિ દેવૈતમ.
ભદ્રમ પશ્ય યદાયુ. તમારું બધી જ ભદ્રમ મીન્સ કલ્યાણ, બધી જ વસ્તુમાં તમારું કલ્યાણ, એટલું ઝેડમાં કલ્યાણ આપી દે તમને. અને તમે હાથમાં અગિયાર રૂપિયા આપો ને એમાં તો એ તમને કેટલું આપે ખબર? તારા આયુષ્યમાન, ધનવાન, કીર્તિવાન, યશસ્વીવાન, વૈભવવાન, વંશે તારા ઘરમાં આવી વૃદ્ધિ થાય એવા આશીર્વાદો આપી દે બ્રાહ્મણો. ખાલી અગિયાર રૂપિયામાં મારા બાપ સોચો, બ્રાહ્મણના આશીર્વાદ, ગુરુ અને સંતના આશીર્વાદ. અને જેવો મનસુખ પ્રણામ કર્યા ને અને જેવા સંતના ચરણમાં પડ્યો અને એની આ રેખા એના ચરણમાં અડીને મનસુખનું આખું જીવન બદલાઈ ગયું. મારા બાપ પગે લાગવાની પણ અમારા ભાગવતમાં રીત બતાવી છે. આપણા બધાના કમરની તકલીફ થઈ ગઈ છે ને, એટલે આપણા બધાથી નીચે પડાતું નથી, આપણે ઊભા ઊભા જ પગે લાગીએ છીએ. અમને બ્રાહ્મણોને પણ પગે લાગે ને તો એ ઢીચણમાં પગે લાગે, મહારાજ જય શ્રી કૃષ્ણ. આપણે કારણ કે આપણે બધાને કમરની તકલીફ છે, આપણાથી નીચે પડાતું નથી. પણ પગે લાગવાની સાચી રીત કેવી છે કે તમારું બ્રહ્માસ્ત્ર બ્રાહ્મણ, ગુરુ અને સંતના અંગૂઠે અડવું જોઈએ. અને બ્રાહ્મણ, ગુરુ અને સંતના અંગૂઠામાં ગંગા, જમના અને સરસ્વતીનો વાસ છે. જ્યારે તમારું બ્રહ્માસ્ત્ર એને અડે ને એટલે તમારા લેખ લખેલા હોય ને, કદાચ કોઈ પાપ એવું હોય તો એ નદીઓમાં ધોવાઈ જાય.
જય હો, જય હો.
પણ આપણા બધા તો પગે લાગતા કમરની તકલીફ પગે લાગતા જ નથી, બરાબર? પગે લાગવાની બે રીત છે. પંચ શરીરે, પંચ શરીર એટલે કે તમારા ઢીચણથી વાળી અને પાંચ અંગ શરીરના એને પંચ શરીર કહેવાય. અને બીજી પગે લાગવાની છે અષ્ટાંગ, તમારા આઠે આઠ અંગ અડે. પણ બહેનોને અષ્ટાંગ નથી કરવાના, બહેનોને પંચ શરીરે પ્રણામ કરવાના છે. ભાઈ લોક અષ્ટ પ્રણામ કરે, બેન ખાલી પંચ શરીરે પ્રણામ કરે. અને મનસુખે જેવું સંતોને પ્રણામ કર્યા અને મનસુખની આખી કાયા પલટ થઈ ગઈ. અને જે મનસુખ લાકડી લઈને એ સંતોને મારવા જતો હતો ને, એ મનસુખ મહારાજ સંતોના પગ પકડી લીધા કે બાપ રોકાઈ જાઓ, બાપ રોકાઈ જાઓ, મારો ઉદ્ધાર કરો, મારો ઉદ્ધાર કરો. સંતો કે મનસુખ અમે ડાકોર જઈએ છીએ, જા આથી તેને કહીએ કે તારથી થાય ને તો દર પૂનમે ખાલી ડાકોર દર્શન કરવા જજે, દર પૂનમે ખાલી ડાકોર દર્શન કરવા જજે. અને મનસુખની આખી કાયા પલટે ગઈ. શિક્ષક હતો, દર પૂનમે ડાકોર જાય. કેલેન્ડરમાં તારીખ નોંધી દીધી કે કયા દિવસે પૂનમ આવે છે, તો એ લાલ લાઈન કરી દીધી. એક ભરોસો, એક વિશ્વાસ, અને એક વિશ્વાસ અને ભરોસો તમને ક્યાંથી ક્યાં પહોંચાડી દે. એક વાહન વાહન લઈને દરિયામાં જતો હતો અને આખું વાહન લગભગ મુસાફરોથી ભરેલું હતું. અને અચાનક વાવાઝોડું આવ્યું, વાહન હાલક ડોલક થવા લાગ્યું. તો મુસાફરોનો જીવ દરિયાની વચ્ચે હતું, એટલે મુસાફરોનો જીવ બહુ ગભરાઈ ગયો. મોત સામે દેખાયું એટલે ભગવાનને પોકારવા લાગ્યા. અને આપણા આ જીવની એ જ દશા છે, સામે મોત આવે ને તાણ જ ભગવાનને પોકારીએ છીએ. જ્યારે જરૂર નથી હોતી ત્યારે નથી પોકારતા. પછી ખાટલામાં પડ્યા પડ્યા કે હે ભગવાન, હે ભગવાન, હે મા, હે મા. જ્યારે મોત સામે આવે છે ને ત્યારે એને પોકારીએ છીએ. અને આ બાજુ વાવાઝોડાથી વાહન આખું હાલક ડોલક થવા લાગ્યું, મુસાફરોના જીવ ઊંચા થઈ ગયા અને ભગવાનની કૃપાથી વાહન સંગપંગ કિનારે આવી ગયું. બધા જ મુસાફરો નીચે ઉતરી ગયા, પણ એ વાહન જે ચલાવતો હતો એની જોડે એક નાની છ વર્ષની બાળકી હતી. એ બધા જ મુસાફરો એ બાળકીને વળગી પડ્યા કે બેટા, અમને ડર લાગ્યો આ મોતનો, તને જરાય ભય નહીં લાગ્યો? તારે દીકરી શું જવાબ આપે છે ખબર? કે જેનો બાપ જ નાવિક હોય એને ડરવાનું ન હોય. મારા બાપ મારા બાપ જેનો બાપ જ નાવિક હોય, જેને નાવિક જેના જીવનની નૈયા જેને આના હાથમાં આપી હોય ને એને ખાલી ડરવાનું ન હોય, ખાલી એને પોકારવાનું જ હોય.
જય હો, જય હો.
જય હો પ્રભુ.
પણ આપણા કરુણા એ છે કે આપણને એના ભરોસા પર વિશ્વાસ નથી આવતો. અને ભક્તિ કરવી હશે ને તો ખાડાની ધારે ચાલવું પડશે. ઘણી પરીક્ષાઓ લેશે, પણ જો એ પરીક્ષામાં પાસ થઈ જશો ને તો તમારો કિનારો મળાઈ દેશે. તો મનસુખ માસ્તરની આખી દશા બદલાઈ ગઈ. દર પૂનમે કથા ડાકોર જવાનો નિયમ કર્યો, પણ પાછું આ ચૌદસિયાનું નામ આવ્યું. હવે એ ગામમાં ચાર પાંચ ચૌદસિયા હતા. હવે મનસુખ માસ્તર શું કરે, ડાકોર જાય ને એટલે દર પૂનમે, એટલે પૂનમના દિવસે એના વિદ્યાર્થીઓને એટલા સરસ ભણાવી ના શીખવાડે કે વિદ્યાર્થીઓ મનસુખ માસ્તરની જગ્યાએ વિદ્યાર્થીઓ ભણાવે, પોતાની જાતે ભણે. એક દિવસ ગામમાં છોકરાઓએ બાપાએ પૂછ્યા, અલ્યા છોકરાઓ, તમારો મનસુખ માસ્તર આ ભણાવતો કેમ નથી? કે પપ્પા, મન અમારા સર દર પૂનમે ડાકોર જાય છે એટલે એમની જગ્યાએ અમે ભણાવીએ છીએ. અને આ બધાને લાગ્યું કે મનસુખ સુધરી ગયો. આપણા જીવનની કરુણતા એ છે કે આપણે કદાચ કોઈ ખરાબ કર્મમાંથી સારા કર્મમાં આવીએ ને તો એ લોકો મેણા મારશે, ઓહો સોમણ ઉંદરા ખાઈને મીનીબાઈ પાટે બેઠા. સુધરીએ એ પણ લોકોને તકલીફ થાય છે, બગડીએ એમાં તો તકલીફ થાય જ, પણ તમે કદાચ સુધરો ને એ સુધરવામાં માણસોને તકલીફ થાય છે. તો મનસુખ માસ્તર સુધારો આવ્યો એ પેલા ગામના લોકોને ગમ્યું નહીં, અને ગામ લોકોએ અરજી કરવા માંડી બરોડામાં શાસનાધિકારીને કે અમારા ગામનો એક મનસુખ માસ્તર છે, એ દર પૂનમે ડાકોર જતો રહે છે ને એ દિવસે આખો દિવસ અમારા બાળકો ભણતા નથી, માટે તમે આવી અને કંઈક એને સજા આપો. શાસનાધિકારીએ બે ત્રણ અરજી ગઈ એટલે એક મોકલ્યો એક સાહેબને કે જાવ તો શું છે, ગામ આખું આજે આટલી બધી અરજીઓ કરે છે. એક સર આયા, સર આવીને જોયું તો મનસુખ માસ્તર પૂનમે નતા, પણ સર છોકરાઓ એટલું સરસ ભણાવતા હતા ને કે ઓ વિશ્વાસુના વિશ્વાસુ, ઓ વિશ્વાસુ ના વિશ્વાસુ, એ મારા કોણ લૂછેગા આંસુ, ઓ વિશ્વાસુ ના વિશ્વાસુ. છોકરાઓ ભજન ગાય, આ રીતે પ્રાર્થના કરે અને પેલા સર દરવાજામાં જ ઊભા રહી ગયા. ઓહો હો, મનસુખ માસ્તરના વિદ્યાર્થીઓ આટલા બધા હોશિયાર, આ ગામ લોકો કેમ આવી ફરિયાદ કરે છે? મનસુખ માસ્તરની કોઈ પણ ચોપડામાં સહી કરી દીધી કે ના, ગુડ ગુડ લખી કાઢ્યું અને સર પાછા જતા રહ્યા. પેલા છોકરાઓએ ઘેર જઈને બાપાને કીધું કે છોકરાઓએ આજે તમારા સરે શું કીધું? એ કે અમારા સર નહોતા, અમે ભણાયું અને અમારા સરના ચોપડામાં એ ઉપરથી સર આવ્યા હતા, એમને ગુડ લખી કાઢ્યું અને પેલાના લોકોને આગ લાગી. અભિમાનીનું અભિમાન ન પોસાય ને તો એને બળતરા ઓર વધે. તો એમને બીજી પૂનમની રાહ જોવા લાગ્યા અને કેલેન્ડર મંગાવ્યું કે અલા છોકરાઓ કેલેન્ડર લાવો, હવે ક્યારે પૂનમ છે, રજા તો નથી આવતી ને, રજાના દિવસે તો પૂનમ નથી ને. અને કેલેન્ડરમાં જોયું કે આ તારીખે પૂનમ આવે છે. બીજી વખતે એમને બીજા સરને મોકલ્યા તો બીજી વખતે પણ છોકરાઓ સુંદર પ્રાર્થના કરતા કે તુમ હી હો માતા પિતા તુમ હી હો.
માતા તુમી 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 હો બંધુ
બંધુ સખા તુમી,
તુમી હો માતા પિતા તુમી હો, તુમી હો
બંધુ સખા તુમી
હો.
પ્રાર્થના.
હો બંધુ સખા તુમી.
जो खिल सके ना वो फूल हम है, तुम्हारे चरणों की धूल हम है।
की धूल हमें है, तुम्हारे चरणों की धूल हम है।
जो खिल सके ना वो फूल हम है, तुम्हारे चरणों की धूल हम है। दया की दृष्टि सदा ही रखना, दया की दृष्टि सदा ही रखना। तुम्ही हो बंधु सखा तुम्ही हो, तुम्ही हो माता पिता तुम्ही हो, तुम्ही हो बंधु सखा तुम्ही हो, तुम्ही हो माता पिता तुम्ही हो, तुम्ही हो बंधु सखा तुम्ही हो साथी तुम्ही सहारे, तुम्हारे सिवा कोई हमारे। तुम्ही हो साथी तुम्ही सहारे, कोई न अपना सिवा तुम्हारे।
तुम्हारे।
तुम्ही हो नैया तुम्ही खेवैया, तुम्ही हो नैया तुम्ही खेवैया, तुम्ही हो बंधु सखा तुम्ही हो, तुम्ही हो माता पिता तुम्ही हो, तुम्ही हो बंधु सखा तुम्ही हो, तुम्ही हो बंधु सखा।
બીજી બીજી વાર આવી પ્રાર્થના કરતા જોયા એટલે સરે પાછી નોટ મંગાવી અને પહેલી વખત ત્રણ રૂપિયાનો પગાર વધાર્યો હતો, બીજી વાર પાંચ રૂપિયાનો પગાર વધાર્યો. મનસુખ માસ્તરનો વાહ વાહ, શું વિદ્યાર્થીઓ છે.
જય હો,
મારા બાપ, છોકરાઓને કંઈક શીખવાડજો, જોડે લઈને સૂઈ જાઓ ને તે ઓમ ત્રંબકમનો નાના છોકરા હોય તો મંત્ર બોલજો, ગાયત્રી મંત્ર બોલજો, પિક્ચરના ગાયોને ના શીખવાડતા, કારણ કે બાળકો જે તમે આપશો અત્યારના મગજે એના મગજમાં જે રેડશો ને એ છેક સુધી કામ આવશે. તો બીજી વાર પાંચ રૂપિયા પગાર વધી ગયા. પાંચ વાગે બેલ પડ્યો એટલે છોકરાઓના પપ્પાએ પૂછ્યું, પેલા ચૌદસી આવ્યો કે આજે શું થયું, તમારા સરે શું કર્યું? એ કે પિતાજી પાંચ રૂપિયાનો પગાર વધારી અને મારા સર ગયા.
જય હો,
ફરીથી પેલા બળી ગયા. હવે તો ઉપરા અધિકારીને બોલાવી અને આ મનસુખ માસ્તરને ગામમાંથી કાઢો, કે આ છોકરાઓ બગાડે છે એમ. એકવાર ફરીથી અરજી લખી, આખા ગામની સહી કરાઈ, નથી કરવી ને એના પાસે પરાણે કરાઈ, કર એમ કે સહી. આપણે ઘણીવાર સત સારા કામમાં સાથ નથી આપતા, પણ ખરાબ કામમાં પહેલો સાથ આપી દઈએ છીએ. આવો કોઈ ધર્મનું કાર્ય થતું હોય ને બાપ, એક રૂપિયાથી માંડીને પાંચ રૂપિયાથી માંડીને દાન આપજો, કારણ કે તમારો એક રૂપિયો છે ને એ પરમાત્માના ત્યાં એક કરોડ સુધી પહોંચશે અને એમાં છેલ્લા દિવસે પરમાત્માના નામનો ભંડારો થવાનો છે.
જય હો.
તો ફરીથી પાંચ રૂપિયા સહી કરીને સર ગયા. હવે ત્રીજી વખત અરજી ગઈ એટલે શિક્ષણાધિકારીને થયું કે લાવ આ બે જણા તો પાછા આવ્યા, પણ હવે મને જ ખુદ જવા દે કે આ ગામમાં મામલો શું છે. તો શિક્ષણાધિકારી પોતે એ સ્કૂલમાં આવ્યા. હવે એ દિવસે બન્યું કેવું કે મનસુખ માસ્તર પૂનમ જવાના હતા અને આ બધું કાવતરું ખબર નથી કે ગામવાળા મારી પાછળ આ કાવતરું કરે છે. અને મનસુખ માસ્તર ગામમાં એક જ ગાડી જતી હતી, સવારે જાય એ જ ગાડી સાંજે પાંચ વાગે ડાકોરથી બરોડા આવે, છાણી આવે. તો મનસુખ માસ્તર સવારે આઠ વાગે પૂનમ ભરવા નીકળી ગયા અને ગામવાળા પેલા જે શિક્ષણાધિકારીને આવતા હતા ને એના સ્પેશિયલ લેવા ગાડું લઈને લેવા ગયા. બે ચારને કહી દીધું કે લાડવા બનાવજો, શિક્ષણાધિકારી ખાશે ને તો આપણા પક્ષમાં બોલશે. બોલો, ખવડાવવાની લાલચ આપે, લાડવા બાડવા બનાયા રાજી કરવા માટે.
હવે મનસુખ માસ્તર ડાકોર પહોંચ્યા, પણ આજે ડાકોરની મૂર્તિમાં તેજ નહીં. મનસુખ માસ્તરની આંખમાં આંસુ આવી ગયા કે ડાકોરવાળા, આજે મને તારું તેજ કેમ નથી દેખાતું તું? પણ હવે ઘટના શું બને છે સાંભળો. અહીં મનસુખ માસ્તર પહોંચે, પેલો શિક્ષણાધિકારી પહોંચે એ પહેલા મારો ડાકોર વાળો મનસુખ માસ્તરનો વેશ લઈને સ્કૂલમાં પહોંચી ગયો.
જય હો, જય હો, જય હો.
જય હો, જય હો,
મનસુખ માસ્તરનો વેશ લઈ અને સ્કૂલમાં પહોંચી ગયો. મનસુખ માસ્તરનો નિયમ હતો કે ડાકોરવાળાનો ફોટો એને છબી પધરાવે, ખુરશીમાં મૂકે અને રોજ પ્રાર્થના કરે કે ઓ વિશ્વાસુના વિશ્વાસુ, મારા કોણ લૂછેગા આંસુ, ઓ વિશ્વાસુના વિશ્વાસુ, વિશ્વાસુના વિશ્વાસુ.
વિશ્વાસુ ગાયસુ વિશ્વાસુ ના વિશ્વ
મનસુખ માસ્તરના રૂપમાં જે રણછોડરાય હતા એ રણછોડરાય રણછોડરાયની જ પ્રાર્થના કરે. મસ્ત રણછોડરાયે પોતાનો જ ફોટો એક ચેરમાં ખુરશીમાં મૂક્યો, બે હાથ જોડીને પ્રાર્થના કરે. બાળકો પ્રાર્થનામાં મગ્ન હતા અને પેલા મોટા સર શિક્ષણાધિકારી દરવાજામાં આવીને ઉભા રહ્યા. પેલા ચૌદસિયાઓ પાછળ હતા, ધોકા મારે, દેખો દેખો પ્રાર્થના કરે છે. પેલા સરે ઓ રણછોડરાય ખુદ ખુરશીમાં બેઠા હોય અને એની સામે નજર જાય, ભલભલાની નજર બદલી નાખે.
જય હો, જય હો,
તો મનસુખરાય સરને પેલા પાછળથી ધોકાવે કે સર જુઓ તો ખરા, આ લોકો પ્રાર્થના કરે છે. ત્યારે શિક્ષણાધિકારીએ જવાબ આપ્યો કે પ્રાર્થના થતી હોય ને ત્યારે વચ્ચે બોલાય નહીં, શાંતિથી પ્રાર્થના સાંભળો. અને સુંદર પ્રાર્થના થઈ. જે મનસુખના રૂપમાં ડાકોર વાળો હતો એને શિક્ષણાધિકારીને જોયા, ઓહો સાહેબ આપ શું કાર્ય કરે છે ભક્ત માટે, મારો પરમાત્મા સાંભળો તમે. મનસુખ રૂપમાં જે ડાકોર વાળો હતો એને શિક્ષણાધિકારીને પગે લાગીને કીધું, મહારાજ આપ, સાહેબ આપ, આવો આવો આવો, હું તો પ્રાર્થનામાં એટલો મશગુલ હતો કે તમે આ એ પણ મને ન ખબર પડી.
જય હો,
સાહેબને અંદર બોલાયા. મારો ડાકોર વાળો એ રણછોડરાય એ શિક્ષણાધિકારીને પ્રણામ કરે છે.
જય હો,
સોચો, ઘરમાં એક વ્યક્તિ સારું કાર્ય કરતું હોય આખા કુટુંબને તારી નાખે, આખા ગામને તારી નાખે, આખા ગામને તારી નાખે. ડાકોર વાળો મનસુખ માસ્તરના પેલા જે સર હતા એમને પ્રણામ કરે છે. એ પેલા ચૌદસિયાઓ કાનમાં જઈને કે રાજી ના થઈ જતા એ ચા બા પીવડાને પગે લાગે એમ, કંઈક પ્રશ્ન પૂછો એમ કે તમારા આજે પ્રશ્ન પૂછવાના જ છે, એ મોટો ભગતડો થઈ ગયો છે એમ. તો ડાક સર સરે બહુ સમજાયા કે શું કામ તમે આમ આવા સજ્જન માણસની પાછળ પડી ગયા છો? એના જેના વિદ્યાર્થીઓ આટલા સુંદર પ્રાર્થના, આટલા સંસ્કારી હોય એ સર એ શિક્ષકમાં કોઈ ખામી જ ન હોય. પણ પેલા ચૌદસિયાએ બહુ ફોર્સ કર્યો એટલે મનસુખ માસ્તરનું એક નાનું બીજા ત્રીજામાં ભણતું છોકરું, એને બે ત્રણ છોકરાઓને મોટાનું ઊભા કરે એટલે એને તો સાચો જવાબ આલ્યો. એટલે પેલા ચૌદસિયા શું કહે છે ખબર? એ તો મોટા છે તો આવડવાના છે ને. પેલા નાનાને પૂછ્યો અને હે સર, હવે એવો પ્રશ્ન પૂછજો કે આ છોકરો અટવાઈ જાય. બોલો કેટલી ઈર્ષા. અને મનસુખ માસ્તરના જે સર હતા એ સરે એક છોકરાને પ્રશ્ન પૂછ્યો, બેટા ઊભો થા. હવે પેલું ટાંબડિયું ધ્રુજે, મનસુખ માસ્તરના રૂપમાં રણછોડરાય, આ બાજુ શિક્ષણાધિકારી, આ બાજુ ગામના ચૌદસિયાઓ. પેલો છોકરાને ઊભો કર્યો સરે અને પૂછ્યું કે બેટા, રાવણને કોને માર્યો હતો અને કંસને કોને માર્યો હતો? અને એ વખતે દિવસ હતો કે રાત હતી? આ તાલી તાલી, તમે આ પ્રશ્ન પૂછ્યો, હવે અમે આનંદ આનંદ થઈ ગયા. તમે ગુજરાતીમાં ગાયને પગ કેટલા છે તો ચાર બોલવાનો જ છે કે ગાય શું આપે કે દૂધ આપે તો બોલવાનો છે કોઈ પણ છોકરો કે. પણ તમે જે આ પ્રશ્ન પૂછ્યો એ પ્રશ્ન સાચો પ્રશ્ન પૂછ્યો કે રાવણને કોને માર્યો, કંસને કોને માર્યો, જ્યારે માર્યા ત્યારે દિવસ હતો કે રાત હતી? હવે પેલું ટાબડિયું ધ્રુજવા લાગ્યું. જિંદગીમાં પહેલી વાર રાવણનું ને કંસનું નામ સાંભળ્યું. પણ પેલો ડાકોર વાળો હતો ને એ જઈને કહે છે, બેટા જવાબ આપો સરને. અને જ્યાં અહીંયા હાથ અડ્યો અને પેલા છોકરાના મુખમાં વાચા ફૂટી ગઈ. અને છોકરો કહે છે કે સર તમે ભૂલો છો, રાવણે રામને માર્યો હતો અને કંસને કૃષ્ણએ માર્યા હતા.
જય હો, જય હો.
જય હો,
એ દિવસે દિવસ હતો, રાત નહોતી.
જય હો,
અને બધા આખા ક્લાસે તાલીઓ પાડી કે ત્રણ વર્ષનું બે વર્ષનું ટાબરિયું, પાંચ ત્રીજા ચોથામાં ભણતું ટાબરિયું આવો જવાબ આપે. પેલા ચૌદસિયાના મોઢા આટલા થઈ ગયા કે આમ આપણે તો આમાં ફેલ ગયા, આ લાડવા બાડવા બપોરે ખવડાવે, આપણા તો લાડવા એ નકામા પડ્યા. આ સર હવે વધારીને જવાના. સરે પાછી બુક મંગાવી અને બુક મંગાવી અને કીધું લાવો લાવો મનસુખલાલનો, અને ચોપડામાં પંદર રૂપિયાનો પગાર વધારી દીધો. બોલો,
જય હો રણછોડરાય કી જય.
આ જી જય હો.
પંદર રૂપિયાનો પગાર વધાર્યો મનસુખરાયને. અને ગામવાળાને ગામવાળા કે કાઢો ભાઈ આને તો આપણા તો લાડવે માથા પાડ્યા. અને ગાળા મૂકીને પાછા મૂકવા જતા હતા. હવે ઘટના બને છે, સાંભળજો. જે ટ્રેનમાં બરોડા આ શિક્ષણાધિકારીને જવાનું, એ જ ટ્રેનમાંથી પેલા બરોડા ડાકોરથી મનસુખરાયને એ જ ટ્રેનમાં ઉતરવાનું. અને સંજોગ આ વાત એવું બન્યું કે જે ડબ્બામાં સરને બેસવાનું એ ડબ્બામાંથી જ મનસુખરાય ઉતર્યા. અને મનસુખરાય જેવા સરને જોયા અને મનસુખરાય બે હાથ જોડી લીધા કે સર તમે તમે પહેલા કીધું હોત તો હું આજે મારા પણ પૂનમ ભરવાનો નિયમ છે સર, મને માફ કરી નાખો, અને તમે કહેતા હોય તો હું રાજીનામું આપી દઉં, પણ મારાથી પૂનમ નહીં છોડાય. સર બોલ્યા મનસુખરાય હવે નાટક કરવાનું બંધ કરો, હમણાં તો સ્કૂલમાં હતા ને એવા ક્યાંથી ફરીને પાછા ડબ્બામાં આવી ગયા. એમ કે નાટક કરવાનું બંધ કરો, તમે તો હમણાં સ્કૂલમાં હતા.
મનસુખરાય કે બાપજી તમારી ભૂલ થાય છે, હું આ ડાકોરથી જ આવું છું અને મને માફ કરો. ગામવાળા હતા, ગામવાળો પેલા એક જણ ક્યાં છે, તને મેં સવારે જોવા મોકલ્યો તો કે પેલો મનસુખ ટ્રેનમાં બેઠો કે નહીં? તો બે આ ક્યાંથી આવી ગયો? તું તો કહેતો તો બેઠો છે એમ. પેલો કે મેં તો બેઠો તો એને ટ્રેનમાં ચડતા જોયો તો, ક્યારે ઉતરી ગયો એ ખબર નથી. તો ગામવાળા આ બાજુ ચૌદસિયા, આ બાજુ પેલા શિક્ષણાધિકારીને આ બાજુ મનસુખ. હવે મનસુખરાયે પોતે પૂછ્યું ફરીથી કે મનસુખરાય, હું તમારા ક્લાસમાં ગયો, તમે ડાકોરવાળાનો ફોટો તમારી ખુરશીમાં મૂક્યો હતો, તમારા બાળકો સુંદર પ્રાર્થના કરતા હતા. અને કઈ પ્રાર્થના કરતા હતા? ઓ વિશ્વાસુના વિશ્વાસુ, ઓ વિશ્વાસુના વિશ્વાસુ, એ મારા કોણ લૂછેગા આંસુ, ઓ વિશ્વાસુના વિશ્વાસુ, ઓ વિશ્વાસુના વિશ્વાસ. મનસુખલાલ, તમે સુંદર પ્રાર્થના કરી, તમારા બાળકો સુંદર પ્રાર્થનાનો જવાબ આપતા હતા. મેં તમારા બાળકોને પ્રશ્ન પૂછ્યો, તમારા બાળકોએ સુંદર જવાબ આપ્યો, હજી નાટક કરો છો? મનસુખલાલ રડી પડ્યો. હે સાહેબ, સાચે હું હતો? અરે હા મનસુખલાલ. ગામવાળાને પૂછ્યું કે હું હતો? ગામવાળા કે હા મનસુખલાલ, તું જ હતો. પણ આ ઘટના ક્યારે બની ખબર? જ્યારે ઉજંબાને ખબર પડી કે મારા પતિ પાછળ આ કાવતરું થાય છે, ત્યારે રણછોડ રાયનો દરવાજો મંદિર ખોલી અને મંદિરમાં પ્રાર્થના કરે કે રણછોડ તું રંગીલો નાથ, વિશ્વ સકળનો તારો સાથ, ભૂમિ કેરો હરવા બા, જગમાં પ્રગટ્યો વારંવાર, જન્મ ધર્યો તે કારાગાર, જગમાં કરવા ચમત્કાર.
જગતમાં કરવા ચમત્કાર, કંસરાયને થાય જાણ, તેથી કીધું તરણ પ્રયા.
કંસ તાલી એથી કીધું તરત પ્રયા
ગોકુળમાં જય કીધો વાસ, નંદ યશોદાજીની પાસ. ગોકુળમાં જય કીધો વાસ, નંદ યશોદાજીની. વર્ણન કરતા નાવે પાર, એવી તારી લીલા. વર્ણન કરતા નાવે પાર, એવી તારી લીલા. ગોવાળોની સાથે જાય, ગાયો ચરાવી રાજી થાય, પકડતામાં છટકી જાય.
ગાય ચરાવી રાજી થાય, છાનો ગોરસ લૂંટી ખાય, પકડતામાં છટકી જાય. આ રીતે સુંદર ઉજંબા પ્રાર્થના કરતા.
હતા આંખમાં આંસુ સાથે. અને મારો ડાકોર વાળો ધ્રુજી ગયો કે આજે જો હું લાજ નહીં રાખું ને તો મને કોઈ માનશે નહીં, મારા પરનો ભરોસો આ જનતાને ઉઠી જશે. અને એ ઘટના બની અને ડાકોર વાળો ડાકોર વાળો મનસુખ બની અને અહીંયા આવ્યો હતો. હવે સ્ટેશન ઉપર ચર્ચા ચર્ચી થઈ, સાહેબ સાચું બોલો, હું હતો? હા મનસુખ તું જ હતો. અને મનસુખરાય પેન માગીને કાગળ માગ્યો કે સાહેબ પેન અને કાગળ આપો. કે કેમ? હું આજે ને આજે રાજીનામું મૂકું છું, હવે મારે આ સ્કૂલમાં નોકરી નથી કરવી. કે જે સ્કૂલમાં મારા પરમાત્માને ખુદને મારી લાજ રાખવા આવી પડે અને કદાચ કોઈ વાર એવું બને ને મારો પરમાત્મા કદાચ મારી લાજ રાખવા ના આવી શકે તો મારા પરમાત્માનું નામ ખરાબ થાય, અને હું જેને ભજું છું ને એનું નામ ખરાબ ન થવું જોઈએ. અને મનસુખરાયે પેન માગી અને શિક્ષણાધિકારી કે હું પેન ના આપું, કાગળ ના આપું, હું સહી ન કરું, કારણ કે તમારા જેવો માસ્તર તો આ ગામમાં જોઈએ જ. મનસુખ બે ચરસા ચરસીથી ગામવાળા પણ પગે લાગ્યા કે મનસુખરાય તમે રાજીનામું ના આપો. છેલ્લે મનસુખરામે કીધું કે હું થશે એટલી સેવા કરીશ, પણ હવે સ્કૂલમાં શિક્ષક તરીકે નહીં રહું, બાળકોને ભણાવીશ. મનસુખરાય પેલા સર વિદાય થયા, મનસુખરામ એક દોટે સ્કૂલમાં આવ્યો. જે ખુરશી પર રણછોડરાયને પધરાયા હતા ને એ સ્કૂલની ખુરશી પર બેસીને રડી પડ્યો કે બાપ તને મારી લાજ રાખવા માટે આજે મારે તારે મનસુખ બનીને આવવું પડ્યું. રડી પડ્યો, એ ખુરશીની પ્રદક્ષિણા કરી, હાર ચડાયો. જે છોકરાને ડાકોર વાળો હતો ને એ છોકરાને ગોદમાં લઈ લીધો, એ છોકરાના ચરણમાં પ્રણામ કર્યા કે બાપ તને મારો ડાકોર વાળાએ આજ સુધી ડાકોર વાળાએ મને નથી સ્પર્શ કર્યો પણ તને અડી ગયો.